ખેરગામ તાલુકાના ભાજપના તાલુકા સભ્ય કાર્યકર તથા ખેડૂતોએ કોંગ્રેસના ધારાસભ્યોને શરણે કેમ જવું પડ્યું? રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. ખેરગામ તાલુકાના પાટી ગામે ખેડૂતને વળતર ન ચૂકવી ઓગણપચાસ લાખનું પાણી પુરવઠા વિભાગનું કૌભાંડ પાટી ગામે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે પાટી ગામે સ્કૂલ રાત્રે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, ખેરગામ તાલુકાના પ્રમુખ શશીન પટેલભાઈ, પક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, માજી જિલ્લા સભ્ય ધર્મેશ પટેલ, તાલાવિયા માજી સરપંચ ધર્મેશ પટેલ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, ખેડૂતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન ખેડૂતોમાં અને લોકોમાં ભારે રોષ અને આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં ખેડૂત સભા સંબોધન જણાવ્યું હતું કે પાણી પુરવઠાની નલ સે જલ યોજનામાં મોટા કૌભાંડ જોવા મળ્યા છે. આ યોજનામાં જે ખેડૂતની જમીનમાંથી પાઇપલાઇન ગઈ છે તે ખેડૂતને વળતર આપવામાં આવ્યું નથી અને જે ખેડૂતને જમીન પણ નથી ગઈ અને તેને વળતર ચૂકવી દેવામાં આવ્યું છે. જેમાં સરપંચશ્રી, તલાટી, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જેમના ખેતરમાંથી પાઇપલાઇન ગયેલ નથી એવા ખોટા ખેડૂતો ઊભા કરીને ખોટા દસ્તાવેજો બનાવીને મરણ થયેલ હોય એવા વ્યક્તિઓની પણ ખોટી સહી કરી નાણાંની ઉચાપત કરેલ છે. જ્યારે એંસી જેટલા ખેડૂત ભાઈઓને વળતર મળ્યું નથી. આ બાબતે પાણી પુરવઠા અધિકારીએ કલેક્ટરશ્રી, મામલતદારશ્રી તેમજ રાજકારણી નેતાઓએ ઘણી વખત આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી અમને ન્યાય નથી મળ્યો અને ન્યાય ન મળે એ માટે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પાસે રજૂઆત કરી છે અને ન્યાય માટે માંગણી કરી હતી. આ બાબતે સભા ગજવતા અનંત પટેલ જણાવ્યું હતું કે ખેડૂતને જરૂરી ન્યાય મળશે, હું પક્ષમાં છોડી હું તમારી સાથે જ છું, હું આદિવાસી સમાજ સાથે છું. આપણે સૌ સાથે મળીને ખેરગામ તાલુકામાં સત્તર તારીખે આવેદનપત્ર આપવા આહવાન કર્યું હતું. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
મંચ અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટેનો છે અને એ મેળવીને રહેશું. જ્યારે વિપુલભાઈ એમની વેદના કીધી કે તાલુકા પંચાયતમાં અમારું સાંભળનાર કોઈ નથી, જ્યારે એક વ્યક્તિને આપણે ચૂંટીને તાલુકામાં મોકલતા હોય અને આપણા આદિવાસી સમાજનું સાંભળનાર કોઈ નહીં હોય, ત્યારે એવું પક્ષ પાર્ટીને બાય બાય કરી દેવું ખૂબ જરૂરી છે. અમે સમાજના મંચ પર ચડીને કહીએ છીએ, જે સમયે અમારી પાર્ટી અમારા સમાજનું, આદિવાસી સમાજનું નહીં સાંભળે, તે દિવસે અમે પાર્ટીને બાય બાય ટાટા આવજો કરી દેશું. આપણને આદિવાસી સમાજને વર્ષોથી અન્યાય કરતી સરકાર એ આદિવાસી સમાજના પ્રમાણપત્રની વાત હોય, આદિવાસી સમાજના શિક્ષણની વાત હોય, આદિવાસી સમાજની રોજગારીની વાત હોય, આદિવાસી સમાજની આંગણવાડી બહેનોને રોજગારની વાત હોય, મધ્યાહન ભોજન કર્મચારીને પૂરતા વેતનની વાત હોય, આશા વર્કરોને પૂરતા વેતનની વાત હોય, ત્યારે આપણે હર હંમેશા લડત ચલાવતા છે એ વિધાનસભાથી લઈને રોડ રસ્તા સુધી. આ માત્ર ને માત્ર એસી નેવું સો ખેડૂતનો પ્રશ્ન નથી. આ માત્ર ને માત્ર ખેતીની જમીનમાં પાઇપલાઇન દાટીને એમને પૈસા નથી મળ્યા એ નથી. આ પ્રશ્ન છે આપણા આદિવાસી સમાજની સાથે અન્યાય કરતા આ સરકારની સામે વિરોધ કરવાનો પ્રશ્ન છે. શૈલેષભાઈ મને ફોન કર્યો ત્યારે શૈલેષભાઈએ કીધું તમે મને કહો એટલે અમે આવી જઈએ. મેં શૈલેષભાઈને એમ કીધું ગામના આખા પ્રશ્ન હોય ને તો તમારે મારતા આવવાની જરૂર નથી, હું તમારતા આવીશ.
એટલે મેં એને કીધું કે હકીકતમાં કંઈ નથી એમ. મેં કે બીજી વાર ગયો, મેં કહ્યું સાહેબ હજુ બી સામે લેજો, બીજી વાર આવ્યો છું મેં, ને તમને છોડીશ નહીં. મેં કીધું હું ઠાકોર છું, કોઈ દિવસ એમને હું મારો આ રેકોર્ડ છે કે હું કોઈ દિવસ હું હાલત નથી મારતો, આવા રેકોર્ડ છે. આજની તારીખ હું ખોટા પર હું જશે ને તો મને ફાવતું નથી એમ, મારો સાચો નિયમ જોઈએ. આજે ઓગણીસ જણને પૈસા મળ્યા, મારે અઠ્યાસી જણને પૈસા નથી મળ્યા ને ખોટા દસ્તાવેજ પર સાઈન કરી છે. હું મારો દાખલો આપું છું, મારી બેન બે હજાર વીસમાં મારા બેન ઓફ થઈ ગયેલા કોરોનામાં, એમની સિગ્નેચર એ મારા કાકાએ સિગ્નેચર કરાવી, કાથી કરાવી? હા હા, આજે મારે બેન ઓફ થઈ ગયા, એમની સિગ્નેચર કરાવી એણે મારી માં મરણ પથારીએ છે. આનંદભાઈ અત્યારે તો મેં મોજૂદ પુરાવા બતાવું, મેં કે એમના અંગૂઠા આપે એની સિગ્નેચર ક્યાંથી આવી? મેં કીધું.
પણ હું ટૂંકમાં જાણ કરું છું, બરાબર. નવસારી જિલ્લા કલેક્ટર તેમજ નવસારી જિલ્લાના તમામ અધિકારીઓને આવેદનપત્ર આપી જાણ કરવામાં આવેલ છે. કોઈ પણ પક્ષનો વિરોધ નથી, તમામ પક્ષોને સરખા રાખી ન્યાયની અપેક્ષા રાખવામાં આવેલ છે. હવે ખેડૂતો, ગરીબ ખેડૂતો કોની પાસે અપેક્ષા રાખે એ આપણે જાણવા જેવું હકીકત છે. ગામનું કૌભાંડ બાબતે જે ખોટા દસ્તાવેજ પર પર ગામના સરપંચ તેમજ તલાટી કમ મંત્રી સહી કરેલ છે, જે સરકારી સિર સરકાર શ્રીના નિયમ મુજબ ફોજદારી ગુનો લાગુ પડે કે નહીં તે જોવા જેવી વાત છે, બરાબર. બીજો પ્રશ્ન એવો છે મુદ્દો, ઓગણીસ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ જે તદ્દન બોગસ છે અને મૃત્યુ પામેલ એવા વ્યક્તિની સરગામાં જઈને સહી કરી આવેલા છે, ખબર છે કે ઓગણીસ ખેડૂતોને ઓગણપચાસ લાખ એકાણું હજાર પાંચસો રકમ ચૂકવવામાં આવેલ છે, જેના પુરાવા સામેલ છે.
જેના પુરાવા.
ખેરગામ તાલુકાના પાટી ગામે એક રાત્રિ સભા રાખવામાં આવી હતી, જેમાં ખૂબ મોટો પ્રશ્ન અહીંના વિસ્તારના પાણી પુરવઠાની યોજનાને લગતો હતો. અહીંના ખેડૂતો તેમજ આગેવાનો અને તાલુકા પંચાયતના સદસ્ય તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય, ડેપ્યુટી સરપંચ તેમજ ગામના આગેવાન દ્વારા જે પાણી પુરવઠામાં ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારમાં અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મળે એના માટે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવનારી સત્તર તારીખે અમે મોટું આંદોલન કરીને તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવાના છે. જો અમારી રજૂઆત ન સાંભળવામાં આવે તો અમે ધરણા પ્રદર્શન પણ કરીશું.
અનંતભાઈ મોટી મોટી વાતો કરીને બીજી રીતે દોર્યો છે, શું કહેશો એ બાબતે?
જેમણે કામ ન કરવું હોય એ બીજાનો વાંક કાઢે છે. અત્યાર સુધી અહીંના આગેવાનોએ અને આગેવાન સિવાયના કાર્યકર્તાઓએ પણ સરકારમાં રહેલા પ્રતિનિધિઓને વાત કરી હતી, પરંતુ કોઈની વાત સાંભળી નથી. ત્યારે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે અને આંદોલનકારી નેતા તરીકે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે અમે સત્તર તારીખે મામલતદારની કચેરીએ આવેદનપત્ર આપવા જઈશું.